જય ભીમ જય સંવિધાન નમો બુધાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ હવે મિત્રો આજે આપણે દુઃખની વાત કરવાની છે જો કે રાજકોટ જિલ્લાનું જે એક પારેવાળા ગામ આવે છે હવે જે પારેવાળા જે ગામ છે ત્યાં એક જોગનાથભાઈ વાદી કરીને છે હવે એ ગરીબ છે એટલે કે પેલા મજૂરીનું બધું કરતા હતા લાઇટના થાંભલાણીનું બધું કામકાજ કરતા હતા પણ એને કઈ ગંભીર બીમારી આવી ગઈ એટલે અત્યારે જે જોગનાથભાઈ છે તે અત્યારે હાલ અત્યારે ખાટલામાં પડ્યા એટલે બહુ હાલી ન હકે બહુ સાલી ન કે અને બેસી કહે એ બધી એમની શરીરની પરિસ્થિતિ છે અને તેમના ઘરના સારા હતા એટલે જોગનાથભાઈ એને સેવા સાંકરી કરતા અને થોડી ઘણું મજૂરી જ હતા એટલે એમનું ગુજારણ સલાવતા કારણ કે તેમને નાના નાના પણ બાળકો વચ છે બરોબર એટલે જે તેમના જોગનાથભાઈના જે વાદી છે તેમના જે પત્ની છે તેની સેવા સાકરી કરતા હતા અને બીજો નંબર કે મજૂરીએ જઈ અને આડાવડું કરી અને એમનું ઘર ગુજારણ સલાવતા હતા પણ કુદરતને કરવું અને જોગનાથભાઈ વાદીના જે ઘરના છે તેને જ પણ એક્સિડન્ટ થઈ ગયું અને ફોર વ્હીલ વાળો ભટકાળી અને વીયો ગયો બરોબર એટલે દુખની વાત કહેવાય એટલે જે સરકારી હોસ્પિટલમાં સિવિલમાં પણ દાખલ પણ હતા એને લોહીના બાટલાને એવું બધું સડાવ્યું હતું અને અત્યારે હાલ થોડીક હાલત અત્યારે ગંભીર છે અને અત્યારે ઘરેવું હોય અને જો કે અમારે તો જગનાથભાઈ વાદીને અમારે અવારનવાર વાત થતી હોય પણ કોઈ દિવસે આવી વાત કરી નથી કે માં મદદ કરો બરોબર એટલે આજે અત્યારે રાતે બાર વાગે મારામાં ફોન આવ્યો કારણ કે બાર વાગ્યા અત્યારે વિડીયો બનાવું છું રાતે બાર વાગ્યાનો મારે આજે ફોન આવ્યો અને જોગનાથભાઈ બધી વાતચીત કરી કે અત્યારે એક કિલો લોટ લઈ અને અમે રોટલા ઘડી ખાવીશી બરોબર અત્યારે બહુ જ હાલત ગંભીર છે અને અત્યારે મરવાની પણ વાત કરે એટલે ટૂંકમાં આપણે કેવીને કે મરવા મજબૂર છે કારણ કે ભાઈએ વાત કરી જોગનાથભાઈએ કે અમે બંને બંને જણા અમે આખો પરિવાર અત્યારે અમે દવા પી જાવી એવી અત્યારે હાલની પરિસ્થિતિ આપણે વાત ન કરાય પણ છતાંય આપણે વાત કરવી પડે દુઃખની વાત કહેવાય કારણ કે અત્યારે આખું ઘરે મેં દવા પી જાવી એવી અત્યારે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલે મારે આ વિડીયો બનાવવાનું ફરજ પડી અને મારે જે દાતારોને કહેવું છે કે આમાં બને એટલે આમાં જોગનાથભાઈ વાદીને મદદ કરો કારણ કે આવા માણસોને ખરેખર દેવામાં કાંઈ વાંધો નથી કારણ કે નાના માણસો છે બરાબર એટલે આમાં બને એટલું ફૂલ નહીં તો ફૂલની પાકડી કારણ કે જોગનાથભાઈ વાદી અને પારિયાવાળા ગામના છે અને વાદી છે એટલે કારણ કે વાદીનું એ અત્યારે વી પચીસ વર્ષથી કરતા નથી બરોબર અને કોઈ જગ્યાએ કાંઈ માંગવા જતા નથી કારણ કે એને માંગવાની ટેવ નથી બરોબર તમે રેકોર્ડિંગમાં સાંભળજો કારણ કે ક્યાંય માંગવા જતા નથી અને બંને જણા અત્યારે હાલ રોતા હોય બરોબર એટલે આપણાથી જે કાંઈ થાય આપણે મદદ કરીશું અને મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરો કારણ કે જોગનાથભાઈ વાદી છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અને બંને જણા અત્યારે હાલ ખાટલામાં હોય છે બીમાર છે જોગનાથભાઈ બીમાર છે ઘણા સમયથી અને નાના નાના છોકરા છે અને તેમના ઘરના સાધા હતા પણ એનું એક્સિડન્ટ થઈ ગયું બરોબર તો આ વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો અને આના નંબર પણ હું જોગનાથભાઈ વાદીના મૂકું છું જોગનાથભાઈ વાદીનો કોન્ટેક નંબર છે આમાં એનો કોન્ટેક કરી અને જે કોઈને કાંઈ વસ્તુ લઈ દેવી હોય પૈસા નાખવા હોય તો આનો ફોન જોગનાથભાઈનો નંબર મૂકું છું જોગનાથભાઈને ફોન કરી અને જે કાંઈ તમે પૂગો હોય એ તમે એમાં દાન મદદ કરી શકો છો તો મિત્રો આ વધુમાં વિડીયો શેર કરજો અને આકલ રેકોર્ડિંગ પણ મૂકું છું એ પણ સાંભળી તો સાંભળો રેકોર્ડિંગ હાલો જય ભીમ જય ભીમ જય ભીમ બોલો બોલો જોગનાથ હું સાહેબ મજા મજા ગયો તમે બોલો અમે હું બોલ્યો સાહેબ થોડો મદદ ની જરૂર હતી સાહેબ હા હા હો થયું તમને ફોન માં વાત કરી કે મારા હું તો જો ત્રણ વર્ષ ને ત્રણ વર્ષ ને આપડે ત્રણ વર્ષ ને છઠો મહિનો આલે છે હું તો ખાટલે છુ સાહેબ હા બરોબર બરોબર અને મારા ઘર આપણે એક્સિડન્ટ એક season તમને ફોન કરી છું ને લગભગ હા એતો કર્યો હતો મહિના જેટલો પેલા કર્યો હતો ને હા મહિના જેવા હવે સાહેબ એના પગ આપડે ઉપર પગ માં થી ફેકચર થઇ ગયો હવે સાહેબ હવે બે જણા ખાટલે છે છોકરા સાહેબ છે નાના પાંચ પાંચ સાત આઠ છે બરોબર હવે સાહેબ અત્યારે દવા પી બેઠો છું અને થોડી મદદની જરૂર છે સાહેબ તો આપણે મદદની જરૂર હોય તો આપણા video મુકવો છે હા એ video મુકવો છે ને કંઈક તમારા તરફથી સાહેબ હોય તો,

માં આમાં જતી એમાં એક્સિડન્ટ થયો જો આ ઈ ખાટલે લે સાહેબ હું ખાટલે હવે છોકરા એક છોકરી મોટી થઇ ગઈ નવ વર્ષ છે બીજી છ વર્ષ છે છોકરો એક છે સંતાન માં એ સાહેબ પાંચ વર્ષ છે હવે અમારો પોઝિશન ને હું કરું મારે કાઈ વાંધો નહી તમે છે ને એક તમારા ઘરનો એક video બનાવી નાખજો.

ખાલી રામ રામ કરવા તમે ખબર આપડે વાત થઈ તી વા તમે રીક્ષા માં મનસુખ ને મળવા માટે તમે રીક્ષા માં સુતા સુતા મને ખબર છે ને તમે મને કીધું તું હવે આ પોઝિશન સાહેબ હવે તમારા દર્શન ક્યારે થાય ઈશ્વર પરમાત્મા ને ખબર કદાચે હા બરાબર બરાબર મારો અવાજ આવે છે ને આગળ સોમનાથ હાજી મારો અવાજ કઉ છું સરખો આવે છે ને કઉ છું ત્યાં આગળ પૂરે પૂરો હા બરાબર બરાબર બોલો બોલો હાલો તો સાહેબ હવે મારે

ખાલી એક ફોન સિવાય કોઈ વસ્તુ નથી મારી તો તમારો આ નંબર નાખ્યો તમને ફોન કરશે બીજું તો શું કરશું આપણે આમાં કયો હું સવારે એક કિલો લોટ લઈ જઈશ એક કિલો લોટ ચાલીસ કિલો લોટ આવે એ લોટ લઈને મેં ત્રણ બાળકો નો પૂરો કરું છું સાહેબ બરાબર કારણ કે તમે ઓલો વાજીનો ધંધો કરતા નથી હવે, કોઈ વસ્તુ તો નહીવરથી બંધન થઈ ગયું તમને વાત નથી કરી મારે ધંધા સાહેબ પેલા થાંભલામાં જતો કોળીભાઈ મને પૈસા આવતા મારો ઘર ગાડું મારે બિંદાસ મારે સુખી ખાલી રોટલો ખાઈ ને આરામ કરતો તો પણ સાહેબ હવે જો ત્રણ તો મને ખાત લે અને ભાઈ ને ઈ અત્યારે ખાટલે હવે હું હાલી હકુ સાહેબ પણ મારે બેહાતો નથી

હવે સાહેબ મારે આવી કેપેસિટી હાલ માં રહ્યો લોટ મંગાવ્યો સાહેબ ચાલીસ રૂપિયા નો એક કિલો લોટ ઉપર અત્યારે પાંચસો રોટલા બનાયા ને હવે અઢીસો લોટ મારા ઘરે પડ્યો સાહેબ અત્યારે અત્યારે તમારે ઘરના હવે કઉ છું કેમ કઉ છું હા એટલે અહીંયા આપડે થી ઉપર થી ફ્રેક્ચર થઈ ગયું સાહેબ હવે હલાતો નથી એને પૈસા પાણી કરવા આવ્યું તો મારે એનો ખંભો પકડી તો હું જાઉં એક તો હું ગાડી કઈ ફટકાની થઈ તમારા ગંદા ને આ ફોર વ્હીલ સાહેબ હતા ફોર wheel કોક ઉડાડીને વયા ગયા હવે નબળા માણ ને કોણ ધ્યાન દેશે પછી તમે મને તમે ફોન કર્યો તો ઓલું કે ફરિયાદ નું ઈ બધું દવાખાનામાં પછી થયું હતું દવાખાના નથી એને કોઈ ધ્યાન નથી દીધું સાહેબ

બરાબર અને બીજા આપડે એને નામ તો બીજું હશે વિકી હશે પણ એ બાહુબલી થી ઓળખાય બે બાટલા લોઈ એ દીધા હતા જુનાગઢ હતા માં તોય પણ લોઈ મને વાંચી રાજકોટ થી મળી ગયો એની કૃપા થી સાહેબ બરાબર પોપટ ભાઈ જીન્જરીયા એક બાટલો એ દેવરાજ ત્રણ બાટલા મારે પૂરો કરી ને મારે અત્યારે સાહેબ હું હું ખાઉં છું સાહેબ

બેટી રામપુરા નું પાર્યાવાળા તાલુકો તાલુકો જીલ્લો રાજકોટ તાલુકો જીલ્લો રાજકોટ ને બેટી પાર્યાવાળા ગામ અને જોગનાથભાઈ વાદી જોગનાથભાઈ વાદી હા બરોબર જોગનાથભાઈ વાદી વાદી નો વીસ વર્ષ થી ધંધો મુકી દીધેલો છે ઈ પચી વર્ષ સાહેબ એ પચી વર્ષ ધંધો મુકી દીધેલો છે અને અત્યારે ક્યાંય કોઈ વસ્તુ અત્યારે ક્યાં જાતા નથી મેં કદાચ કાય માંગવાય કોઈ વસ્તુ ક્યાં જતા નથી બરોબર એ પરિસ્થિતિ હાલવાની છે નહીં બરોબર કોઈ માંગવા ને માંગવા ને જાતા કોઈ હું મજૂરી જાતો થાંભલા માં હાલુ છુ સાહેબ થાંભલા આપડે જે ખોદીએ ને હા તમે માંગવા નથી જતા પણ તમે મજુરી એ જતા હતા પણ અત્યારે તમારું શરીર હાવ ફેલ થઇ ગયું છે ઝાલ થઇ ગયું છે બરોબર તમે હાલી શકો એમ શોવો નહિ અને બેસી શકો એમ શોવો નહિ અને તમારા ઘરના જે હતા બધી તમારી સેવા સાકારી કરતા હતા એ બેન ને માંડી છે તો એનું એક્સિડન્ટ થયું

હા બરાબર અને સંતાન માં તમારે એમ મારા સંતાન માં બે દીકરી ને એક દીકરો ઈ દીકરી સે હાફ ને 9 વર્ષ ની દીકરો સે 5 વર્ષ દીકરો કેટલા વર્ષ નો છે 5 વર્ષ બરાબર એટલે ભણે છે કે આંગણવાડી માં સે આ જો સાહેબ હાફ વરસ પછી বিয়ে ને બરાબર અને તમાર છોકરીઓ છોકરીઓ બે છે હાફ ને 9 તો તો હજી ઉંમર હજી નાની જ ને તમારી

કાઈ વાંધો ન લે તમારું વિડિયો મૂકું છું તમારો નંબર એ નાખું છું તમને ફોન કરશે ને તમને મદદ મળી જશે બરોબર આવે છે સાહેબ અતાર અતાર મારા ઘરે સાહેબ કિલો રોટ એ કાઈ ઉપાધી નો કરો ઈ તમારો હમણો વિડિયો ચડાવીશ ને હું અને તમારો નંબર એ નાખું છું તમારા ફોન આવશે બરોબર ભલે આટલો કાક કરો સાહેબ આ થોડું ધ્યાન દયો તો નબળો વ્યક્તિ છે સાહેબ હું તમારા દર્શન કરવા જ માંગું છું પેલા તો ના ના કઈ વાંધો જગનાથભાઈ હાલો હું તમારો વિડિયો ચડાવું ચાલો ભલે તમારો ખુબ ખુબ આભાર સાહેબ અત્યારે મારે બે જણા બે માણસ બેઠા ને બે જણા બેઠા બેઠા આમ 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 રોવે હશે ના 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 એ કઈ ઉપાદી નો કરો એ તમારે તમ થઈ જાય હાલો બે જણા ને પ્રેમ છે ઘણો બે જણા ને આમો આમો પ્રેમ છે પણ અમે ઓલી દુઃખ મારો નથી જોયું હકી હું એનો દુઃખ નથી જોયું સાહેબ હા ના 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 એ કાય ઉપાદી નો કરો એ બધું હારું થઈ જાય

એક કિલો ચાલીસ રૂપિયા કિલો લોટ હું લઇ આવું ખાવા માટે એક કિલો લોટ એક કિલો લોટ લઇ સાહેબ નો ખાવ તો મારા દીકરા મારી વાત સાંભળો તમે સવાર માં એ તમારી બધી વ્યવસ્થા થઈ જાય બરોબર ટેન્શન નો લેતા કઈ હવે તો હવે તો બે જણા આમ બેઠા પડે કે હવે એક કામ કરીએ મગર ચાહે તો આમ તો પરિવાર મરી જાય ને સાહેબ બે જણા દવા પી લઈએ ના ભાઈ ના જગન્નાથ ભાઈ એવું કઈ નો કરાય તમારે તમ છે ને સવાર બધી વસ્તુ આવી જાય બીજું હું તમને બરોબર

ભલે ભલે આપડે જરા ધ્યાન દેજો મદદ રૂપી બનજો સાહેબ ભલે ભલે કઈ વાંધો નહિ તમે રૂપાળી ની નોકર તો થઇ જાહે તમ તારી હવે કામ કરીએ હવે તો આપડે બીજો રસ્તો વિચારવા નો આમ બેઠા બેઠા વિચારીએ છે કે ના ના ભાઈ ના એવું કઈ નો કરતા તમ તારી બધું થોડું ધીમે ધીમે હારું થઈ જાય બરોબર આમાં હું છે સુખ દુખ આવ્યા રાખે આમાં હું છે દવા એવું કઈ પીવાનું નો હોય બધા દિવસો સરખા નો હોય ઉપાધિ નો કરો ટેન્શન નો લ્યો અને કઈ અવળા વિચાર નો લાવતા હોય અમારે જેટલી મદદ થાય ને ભાઈ અમે તમ તારે તમારો નંબર એ નાખશું ઘણા બધા એવા દાતારો છે તમને ફોન કરી અને તમારા